મા જગત જનની જગદંબા ના આરાધના નું પર્વ એટલે આસો માસ થી નવલી નવરાત્રી ને સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં ભક્તિભાવ પૂર્વક નવરાત્રી ઉજવાય છે બાકી છે ત્યારે ગરબા ખેલૈયાઓમાં ગરબા રમવાનો ભારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે જેમને લઈ નવરાત્રી અગાઉ જ ખેલૈયાઓએ ગરબા રમવા માટેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે ત્યારે યાત્રાધામ વીરપુરમાં ગરબા રસિકો સતત બે મહિનાથી ગરબા ક્લાસીસમાં ગરબાના અવનવા સ્ટેપ માટે પ્રેક્ટિસ કરી રહ્યા છે જણાવ્યું છે કે ખાસ કરીને આ વર્ષે જાલીમા સ્ટેપ ગલગોટો સ્ટેપ ડીજે બ્રાઓ સ્ટેપ તેમજ કપલ ગરબા સ્ટેપ અને ડીજે કિટોળા સહિતના અવનવા ગરબાના સ્ટેપો ખેલૈયાઓ વધુ ક્રેઝ જોવા મળી રહ્યો છે નવરાત્રિને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અમે અહીંયા વીરપુરમાં બે મહિનાથી છેલ્લા બે મહિનાથી ગરબાના ક્લાસીસ શીખડાવી રહ્યા છીએ નવરાત્રિમાં નવરાત્રિમાં રમવા માટે ખેલૈયાઓનો ઉત્સાહ ખૂબ જ જોવા મળે છે બધા ખેલૈયાઓ ક્લાસીસમાં ખૂબ સરસ રીતે જોડાય છે અને રમવા માટે ગરબા શીખવા માટે આવે છે અત્યારે ગરબામાં જે એકદમ ટ્રેન્ડિંગ ઉપર સ્ટેપ છે બધા ક્રેઝ છે જે ગરબાના સ્ટેપનો એવા સ્ટેપ જેવા કે ગલગોટો સ્ટેપ છે ડીજે બ્રાવો સ્ટેપ છે પછી જાલિમા સ્ટેપ છે ઝાલીમાં છે ડાકલાના સ્ટેપ છે કપલ સ્ટેપ છે એ બધા સ્ટેપોમાં અમે અહીંયા ગરબાના ક્લાસીસમાં શીખડાવીએ છીએ અને આ વખતે હવામાન દ્વારા એવી આગાહી કરવામાં આવેલ છે આ નવરાત્રિ ઉપર વરસાદની આગાહી છે હવામાન દ્વારા કરવામાં આવેલ છે તો અમે માતાજીને બધા સાથે મળીને એવી પ્રાર્થના કરીએ કે આ વર્ષે નવરાત્રિમાં વરસાદ ન આવે અને અમે બધા શીખેલ છે જે ગરબા એ રમી શકીએ અમે છેલ્લા બે મહિનાથી અહીં ગરબાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ અમે ખૂબ જ ઉત્સાહપૂર્વક રોજ ગરબાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ એમાં ખાસ કરીને જે અત્યારે ટ્રેન્ડિંગમાં જે ગરબાના સ્ટેપ છે ગલગોટો ડીજે બ્રાવો દાકલા છે બધા અમે ઉત્સાહપૂર્વક રમીએ છીએ અને નવરાત્રિમાં પણ અમને રમવા મળે એવી અમારી અમારા બધા ખેલૈયાઓની ઈચ્છા છે કે અમે સારી રીતે રમી શકીએ